પૂજારી. પૂજારી રે તારો પૂજારી, રણ છોડા રાય નો પૂજારી. એ પૂજા કરવી રે માર, પૂજા કરવી, રણ છોડ રાય પૂજા કરવી. એ વાલો લાગે માર, લાલો લાગે, નંદજીનો લાલ મન વાલો લાગે. હે ચલા, હાલ.
જી ગુરુજી.
આજે તમે બેહો આયા તપસ્યામાં, હું જાઉં ગામમાં આંટો મારીને આવું.
અને તમે એવું જવું જ પડશે.
હા, જવું પડે. ગામ બામમાં ફરતો આવું, કેવું ગામ જોઈતો આવું.
જોયું તમે?
જોયું નથી તો જવું જ પડશે. રાતના આયા આમાં પૂરી આમ ફરતા હોય તો ખરા કેવું હોય.
બહુ ખાડા રોડે.
હે,
શી ગાડી લઈને જવાનું?
હા, પડી આપણી ફોર્ચ્યુનર.
હા, એ જબ્બર દેખાય તો ગાડી.
તો પછી
આ તો હાસીને જજો તા.
હું જઉં તો અહીંયા બેસજો, કોઈ આવે ને બરાબર?
સારું.
કોઈ આવે તો મને હાથ પાડજે.
હા, ગાડી લાંબી થઈ જાય.
ચેલા,
હા,
ગાડી ચમ આવી?
તમારો વજન બહુ.
બે હતા પેલા ગાડી ફોરી થઈ જાય.
આલા ઘેરનો દાંડિયો છૂટો પડી ગયો.
લાવ ચેલા, હસશે તને લાગે
જોઈને આલજો પણ.
એવું?
આવો ઘેર પડશે ને.
તું જોઈને આવજે, હું તો જોઈને આવીશ, બરાબર?
હું તો જા આવું અંકલ. ચાલુ કર દો તા.
અરે ચેલા, આ તો ગયું.
હા, જીવ ને કોણે કીધું તું?
હા, પણ કાઢવા તો આય કે જો
પણ ગાડી તમે ભાઈ લઈ ગયા કે આમ તો
તને ગાડી દેખાય? મારા ટાંગો ભાઈ નથી દેખાતો?
જા ભાઈ ગયો, જોવા તો ઉભા રહો, આવું ચિંગોર ભાઈ ગયો.
આ હદર કઈ નાખ્યો.
લા જોવા દો. અરે મને જોવા દો.
હું મારે મેં તો દવાખાનામાં જઈને બતાવી, તું હપુસો ભાંગી નાખી છે.
હું એ તો હું જોઉં જ છું, ખાલી થોડુંક જોઈ લેવા દો.
દેખાય?
અરે પણ જોવા દો.
પણ દુખે અવરક નહીં, તું ખેંચીશ નહીં.
અરે પણ જોવા દો.
જોજે,
અને નહીં કશું કરું, ખાલી આમ આગો પાછો જ કરી લઉં.
તું હપુસો ભાંગી નાખી. એ ચેલા, અલા ચેલા, ચેલો માથે પડ્યો.
શું થયું? પગ બેસી ગયો ને? જોઈ આલું હજી?
પગ નથી હવે પૂછો નવરો કઈ નાખ્યો.
હજી જોઈ આલું? નો ફરો જોવું હજી.
હવે નથી જોડાય, તું તારું કામ કર.
ચમ
ગાડી જોરદાર આવેલા બાઈક,
એવું? છે ગાડી છે સારી ગાડી હે
એક આંટો મારી તો મજા આવશે તને. જોરદાર હાલે એટલે ડાયરેક્ટ ખોળની ઉપર જ જાય, હવે તો હાલતી જ નથી.
એવું? હું આટો માર્યો?
હા મારે જા.
સાચું કહો?
તારી માના આમ તું આંટો ના મારતો.
રોજ હું જોઈ લઉં. એટલે ગુરુજી ગાડી લાંબી જ નથી થતી.
હા કેલા આનથી લાંબી થશે.
આ શું હોય?
ઘેરનો દાંડિયો
ત્યાં શું કરો?
ઘેર પાડીને જવા દે.
ચમનો પાડવાનો?
તને ના આવડતું
હું તો હજી ડ્રાઈવર પહેલી વાર બેઠો.
તો હું પેલી વખત જ બેઠો તો મને ક્યાં આવડતી હતી?
એવું?
તો
હા તો પણ ચમનો પાડવાનો?
હા સેલ મારી હવ પાડ, જેવો તને ફાવે એવો. નાટા ના ચલા શું થયું?
ગાડી પલટી ગઈ છે,
ગાડી પલટે છે ને?
પલટી ગઈ છે. આ કેવી ગાડી લઈને આવ્યા તમે?
ગાડીને રાખી ફાડી નાખી.
બે વાડિયા થઈ ગયા.
તને વાગ્યું ને?
મને ટીચરમાં થોડુંક વાગી ગયું, લોહી નીકળી ગયું. ના ના ના, હાલશે હાલશે હાલશે, કીધું એટલે આવી ગયું.
બતાય તો ખરો મને નતું, તે નતું પણ જોયું મને.
ના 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 બસ, એ તો તમને તો ફેસર થઈ ગયો હતો.
પર ગુરુજી આમ તું ના બતાય.
અને એવો હમ ના ગલાવ એમનો તમે હું પાછું શું કરીશ?
ચમ શું કરવાનું?
તમે હવે હમ ગલાવો.
પણ જોવા જ દે સુધી
ના પણ કમ્પ્લેટ જ છે.
તાર દુશ્મન આમ
અરે મારા ડોસમાં ના હમ ચા ગલાવો તમે?
તો કોના દોષ?
હમ ગલાવાય?
ઓલા ડોહાના આમ આ બેઠો અહીં.
ચિયા ડોવાના? ઓલા ડોવાના?
હા,
એવા હમ ના ખવાય બીજા.
કોના આમ દઉં?
એવા હમ ખવાય?
તાર બતાવો ટાંગો.
પણ કમ્પ્લેટ જ છે.
પણ બતાવો કે ન બતાવો?
પણ કમ્પ્લેટ હ, પણ કમ્પ્લેટ હ.
ના બતાવો તો હું જતો રહું.
અરે ગુરુજી પણ તમે તો ત્યાં ચા લઈને જવો
તારા વગર મારો ઉદ્ધાર નથી. પછી
એવું તો પગાર તો હાલતા ને. ચાલો હા થઈ ગયો ને, થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
હાલો હાલો
અરે થઈ ગયો તા. અરે પણ
હાલો
થઈ ગયો થઈ ગયો. ભાઈ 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 ભાઈ
હાલો.
તમે તો ભૂક્કા બોલાવી દીધા,
હાલો.
લુગડા બધા બગાડ્યા. આમ તો આવો ચો ગુરુજી હમ ગલાવા.
હું તો અહીંયા ઉભો હું તો પછી બેહું.
હું ન બેહવાનો, હું તો આજો માર ઘરે.
જાઉં ઘડીક તો બેસ.
ના માર ન બેહવું હવે,
જા, અમે તારું કામ એ નથી.
આ બધું બગાડ્યું ને
સાફ કરી નાખજે.
હાલો.
શું લેવા?
મારે પાણી આવો હોય પર.
હાલો.
કઈ પાણી નહીં હતો, હું જોઈને આવ્યો. ગુરુજી બાઈ આવો, હું બેહું ઘડીક નહીં પછી જઉં.
હાલો. અરે દ્વારકાધીશના મંદિર સુધી તો પકી ગયો છું, તો લાઈ આજ મંદિરમાં જઈને પ્રભુને મારો થાળ જમાડી લઉં. અ પૂજારી ભગત,
પટ્ટમાળા પટ્ટમાળા,
અ પૂજારી ભગત,
પપૈયાની પીળી માળા.
અ પૂજારી ભગત,
કોણ હા, કોણ હા?
એટલે ચેલા જાતો ખરો, કોણ આવ્યું જોતો ખરો.
આટો માર દઉં, તમે આવશો ને?
હો જા, ખાવાનો હોય તો હું આવીશ, નહીં આવું.
ઈ તો બાઈસ તો મને આવે જ ત્યાં.
એવું એટલે તમને
હા ચાલો આપણે અંગત અંગત જઈએ.
અ પૂજારી ભગત,
જાને ઓલો મરી જશે રાયડું નાખીને.
શું?
અરે પૂજારી ભગત, હું પ્રભુને થાળ જમાડવા આવ્યો.
હા ચમ
મારા પ્રભુને જમાડવા.
તમે નહીં
ના, હું જમાડી લઉં.
એવું?
આ તમે તો છો.
એ ગુરુ
જીચલા
અહીં પર આવજો, ખાવું હોય તો.
બોલો ભક્તરાજ.
અરે પૂજારી મહારાજ, હું પ્રભુને થાળ જમાડવા આવ્યો છું.
જી ભગત, થાળ જમાવાય.
હા,
પણ ડાયરેક્ટ ત્યાં હાથ નાખો મય.
તારું કામ પતી ગયું, મેં તો ના પાડીને જતો જા.
ના, એમાં ભાગ મારો ખરો.
શું લાયા?
લાડવા 4
કેટલા? અમે ચેલા કીધું બે જ લાયા.
2 લાય.
હા, શું આમ
હું જોવા આવ્યો કેટલા લાડવા
શું નથી લાડવા લાયા?
લાયા.
ના પાડે
ના હોય એવું.
તારી માના માથું ભાઈ
એટલે માર ગુરુજી હોય કે શું હતું? ઘડે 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 હમ ગલાવા આવો છો ગુરુજી હો.
નહીં.
હારું લો પૂજારી ભગત, એક કામ કરો, વાય વધે તમે 50-50 કરી લેજો.
જી ભગત, એવું પણ લાયા છો શું?
હા, લાડવા પ્રભુને જમાડવા જમશે.
શું લેવા? પ્રભુ ના જમે. તમારા સામે ઉભા જ પ્રભુ
બે બે આવી જશે ને.
લાગતા નથી.
લાગતા નથી તો એ ત્યાંથી લાગે તમને?
હા, તમે સેવા, તમે ભગવાનની સેવા કરો છો,
પણ એ ત્યાંથી લાગે પથ્થરની મૂર્તિ તમને?
એ તો જમશે, હું જમાડીશ ને.
એવું ન જમે તો?
હા, જમશે,
ના જમે તમને આપી દેવાનું.
તમને આપી દેવાના.
તમે લઈને આવો, હું જઉં.
જા.
જમો જમાડું ઘણા ભાવથી રે વાલા, અવસાન. જમો જમાડું ઘણા ભાવથી રે વાલા, જમો તો આનંદ થાય મારા વાલા.
એવા યજમલ જમાડે તમે જમો મારા વાલા, જમો જમાડું ઘણા ભાવથી રે વાલા, જમો તો આનંદ થાય મારા વાલા. એવા ઉના તે ભોજન તાજા થાય જો, જમો તો આનંદ થાય મારા વાલા, જમો જમાડું ઘણા ભાવથી રે વાલા. અરે પ્રભુને હું ક્યારનો કાલાવાલા કાલાવાલા કરું છું. પ્રભુ તો સબરીના આટા બોર ખાધા છે, વિદુર કેરી બાજી ખાધી છે, તો આજ મારા લાડુ નથી જમતા, તો લાઈ આજુ જળ જમણા જાળીનો ઘા કરું.
હોલ હોલ. અય ભક્તરાજ,
બોલો પૂજારી ભગત.
તમારા લાડવા ધૂળમાં વેરાઈ ગયા. ભક્તરાજ, આ તમે શું કર્યું?
બોલો પૂજારી ભગત, શું કર્યું?
મૂર્તિ તો ખંડિત કરી નાખી.
બોલો પૂજારી ભગત.
મૂર્તિ તો ખંડિત કરી નાખી.
મૂર્તિ ખંડિત કરી નાખી.
હા,
અરે પૂજારી ભગત, પ્રભુને ક્યારનો કાલાવાલા કાલાવાલા કરું છું, પ્રભુ મારો થાળ નથી જમ્યા, માટે મને ક્રોધ આવ્યો, એટલા માટે મેં જળ જમણા જાળીનો ઘા કર્યો છે.
એ પથ્થરની મૂર્તિ જમે? મેં તમને પહેલા જ કીધું હતું ને કે એ પથ્થરની મૂર્તિ ના જમે, તમારે સામે ઊભી જ જમે.
તો મને હાચા ભગવાનના દર્શન કરાવશો?
એવું હું કહ્યું એમ કરશો?
હા, તમે કોઈ એમ?
સાચું?
હા.
હાલો મારે હારે.
હલો. બોલો.
ધોરો ધોરો ડુંગર,
ધોરો ધોરો ડુંગર,
એની ઉપર તમે ચડી જાઓ.
તમે નહીં આવો?
ના,
સારું લ્યો તો સડી જાઓ. તમે કોઈ એમ?
ચડી જાઓ.
લો હાલો સડી જાય.
ચડી જા.
હા.
આ મોટું દઈને સમુદ્ર દેખાય? દેખાય તો તમે જોયા કરો, હું જાઉં.
ના. અરે ના ના પૂજારી ભગત, એમ ના કરો, મને હાચા પ્રભુના દર્શન કરાવો પૂજારી ભગત. હા, તમે કોઈ એમ?
એવું તો હું કેમ કરશો? થાવ તમારે માના.
એમાં હમ ન આવે, તમે કોઈ માલો.
એવું આ મોટું દઈને સમુદ્ર,
હા, દરિયો દેખાય. હા, સમુદ્ર દેખાય.
એમાં માછલા પડે,
માછલા પાણીમાં ધોવાય ને, ભેંસે પડે, ડેટકો પડે.
ભેંસ પડે, ડેટક્યો પડે, તો ભેગા તમે પડો.
હાલો.